એ હોભળો છો, હું ડબલે જાતી આવું.
હા બોલ. હારું જા, જઈને હટાવજી પાછી હો.
સારું
કાંઈ આવતી રહેતી પાછી, શેટી ના જાતી હો.
સારું.
એ હારું જાતી.
ટેકરે ટેકરે દવરી.
હારું. એટલે મારી બેટી આ ચાર ની જી છે, અડધો કલાક ઉપર થઈ ગયું તું આવી નહીં ને હજી. ક્યાં જી હશે યાર? ચમ આટલી વાર કરી દે?
તું છે કોણ?
ચમ તારો તણી શું ચમ છે કોણ એટલે? ચા જીજી તું આટલી કડા કલાક ચમ કર્યો છે યાર?
હું ડબલે જવા જીધી.
એ ડબલા દાદા કઈ આટલી વાર હોય?
એટલે તું હકશે ને મારા ઉપર?
એટલે પણ છોડે ચમ તે મને તું?
હું તને મારી નાખી, છોડીશ નહીં. મને મને પિયર મેલવા આવો.
એટલે પણ તું શાંતિ રાખ, તને મેલવા આવશું, મને મેલ તો ખરી એકદમ ના. આઈ બેસ એક બાજુ, આઈ બેસ. આઈ એમના તો જાય છે વળી હવે. આઈ બેસ બેસ. આઈ. મારું બેટું નક્કી કે દાલમાં કાળું લાગે. લાય સગનાને ફોન કરું. હેલો સગના, કેટલે હતો?
હા હા બસ
એટલે મારું બેટું મારે બૈરાને કાંઈક દાલમાં કાળું લાગે છે.
ચમ શું થયું?
એટલે મારું બેટું ગોઠ એમ લાગતું નહીં. તું આવજે જોજે, તને ખબર પડતી હોય તો. મને કઈ ખબર પડતી નહીં, મને તો બે તો હલું જોડે.
હા બે મિનિટમાં પહોંચ્યો.
એ હારું હટાવજે ભાઈ, બીક લાગે નહીં મને.
એ હારું.
શાંતિથી બેસ.
શું થયું લ્યા?
એટલે મારું બેટું આ જો કે આ બૈરાને કઈક થયું લાગે છે, ચેક કરતી.
એટલે વળગાડ લાગે એવું લાગે મને.
તું હમણાં આવતો રે ભાઈ, ગાંઠ એમ લાગતું નહીં મારું બેટું. હા વળગાડ લાગે છે?
વળગાડ લાગે છે. હોવે હોવે, થોડી થોડી ખબર પડે મને.
તું જાણે કે પડે છે એમ?
હોવે,
તો હવે શું કરવાનું?
અને ભુવા પાસે લઈ જવી પડશે
ભુવા પાવર મારું બેટું આપણે બેન તો ના ગઠે.
તો બે ત્રણ બોલાવવા પડશે, બે ત્રણ જણા હોય તો.
તારા ધનમાં ફોન કર, મારા ધનમાં તો કોઈ છે નહીં હાલ. મેં તારે કર્યો તો ફોન.
ઓલા ચકોની છે ને, અલા ઓલા અમારી બાજુ હોવે.
ત્યાં એટલે ઉએ ઉએ પેલા થઈ કર ફોન, તું ફોન કર ફોન. ને આ તો એક આપણે તો ગોઠ એમ નહીં.
હલો હા ચકા ચેટલે હતો?
બસ આ ખેતરમાં હતા.
અલા આવા માય થોડું કામ હતું.
ચાકન
અલા અમથાન ઘરે ફટાફટ આવજો, મોડું થાય એમ છે, ઇમરજન્સી કેસ છે એમ.
હા હેડ આયા હેડ. તો તને બે આવે ને.
હોવે હોવે,
એટલે શું કીધું?
એ આવે રે તરત જ.
આવે રસે એમ?
શું કામ હતું?
આ હેરું આમ આવતો રે.
હા બેહો બેહો બેહો.
એટલે બુડા ભાર નથી
કામ શું થયું છે?
એટલે
અને વળગ્યું છે કાંક.
આ જોધી લે ચમ થાય છે, મને તો પૂરા બીક લાગે છે.
તો આને હાટ લઈ જાઓ ને પછી ખોટું નહોતું થઈ જાય છે.
એટલે આમ ભુવા છે જાનમાં?
ઈ રેડો ઓલે ભુવા ભોય ઓલે પેથો ભુવો રહ્યો ને
ચિયા બુઆ છે એ તો
એટલે હું જબર જવાના છે, હું જોતો હમણાં જ.
કાઢે છે વળગાડ વળગાડ.
એક ફેરે એક તોલે તો આમ શેટું નાખીએ.
બધું કાઢે છે.
આજુ
જા ઝપકે. એ હેડો હેડો લે, પકડો લઈ લો, પકડો લે.
અરે પકડ ભાઈ, મને બીક લાગે ભાઈ, હું તો નહીં પકડું, હું તો દોડી હેડું કહેતો હતો હવે.
તું છેડી દે, છેડી દે.
હારું ભાઈ પકડ દો, હારું પકડ દો.
પકડ દો લ્યા.
ગાડી બોલાવો.
ભુવાજી, આ તો ઘણા દાડા આયા છો તાર, હવે કોક એક ઠુમકો લેવરાય દોડો ગૂગલ વાળીને, સવાલ જ નહીં.
બોલો, લેવો પડશે વગાડી તાર. પાવળિયા, હું ગૂગલ ની માતા આવી.
હા ભલે ભલે ભલે,
પાવળિયા, મને એક વધણ દેખાય છે, એક બૈરું હોય આવશે એવું લાગે છે, પણ એને નોસીન મેલવાનું છે.
બોલો શું દેખાય છે?
એનો ધણી આમ બહુ પૈસા વાળો હશે.
એમ?
હા વગાડ. પાવળિયા, બૈરું આવ્યું હો.
હા, અલ્યા આયુ ની ના પહોંચ્યું.
વાજુ, એ
ઓય
એ ઓય બસ બસ, આટલે આટલે આટલે
આવો આવો, એ આવો આવો. ખતરનાક છે.
પહાડ જેવું, પહાડ જેવું બૈરું છે ને, ઈ દેખાય છે.
અને આ બૈરું છે? એટલે હું તો કોઈ હાથી આવે છે એ બૈરું છે એમ?
લા ભયા પકડ દે.
પાળ્યા ખરાબ તો કાનું.
શું કરો?
એટલે એન ઘરવાળાને જેવો વખો પાડ્યો છે.
આ ઘરવાળો છે.
અલ્યા ભયા તું પકડી લે, મને બીક લાગે છે.
એન ઘરવાળો ક્યાં છે? એન ઘરવાળાનો આગળ બેહારો કે?
ભુવાજી કો કરો જોવો કે
પણ આ જુઓ જ ખરી, પણ આ શું થયું છે? આ ક્યાં ગયા હતા? ના આવું કે બધું કરીને આયા છે તો વળગા વળી ગયો.
ભુવા તમે છો, પૂછો એને.
કોણ છે તું?
હું ઈન્સ્ટાગ્રામ ની ચુડવેલ છું.
એ આ તો સુડવેલ છે, ભારે લાગે
એટલે પકડ દો.
અલ્યા ભયા પકડ દે.
અને ઇન્સ્ટાગ્રામ માં તારી ટ્રેન્ડિંગ હેડે મારી બેટી.
જબર.
તો
ભુવાજી
હા,
આન ઘરવાળો જીયો, આન ઘરવાળો
આ બેઠો ભયા.
આ બેઠો તું.
અલ્યા મોરે મર કે મોરે મર તું,
પણ ભયા મને લાગે બીક લાગે.
પણ બૈરું જોઈને જીરો ચીડી બીઆય છે, બૈરું ભાળીને જ બીઆય છે લાગે.
એ તું તા તું તા તું પાસે જા ભાઈ, તું આગળ આય.
પણ ભયા મને બીક લાગે.
તને ખાવા મેલું લાગે.
અલ્યા મને તો બે લાપટું મેલી હતી શું ચારે, એટલે બીક લાગે ભયા મને. હું તો લાગતો ના આવું.
આ તારા ઘરનું
હું ચીડી પકડી રાખું ભાઈ, હાલે નહીં.
અને હાથી જેવું બૈરું તારું છે?
અલ્યા મારું બૈરું છે ભયા, મોન મોન મળ્યું છે.
એવું છે
હોય
અમારો ધણી નથી,
ખાવા તારું ઘર છે.
તો
આ તો હું નતો કહેતો, એટલે મને તો શોર્ટ શોર્ટ કરે છે.
મારો ધણી તો ઓવર પેલા મરી ગયો હતો.
તો ઘડી એક ઠુમકો લઈ લે હેડ તાર તું એ.
એવું છે એમ ને? હા વગાડ ભલે ધૂણે
એ એ એ એ ભુવાજી ભુવાજી તમે ધોળા છો ની પૂડું, મને બીક લાગે.
દોડાવવાનો નથી, ભલે
તો
પછી તાર બોલ છે, તાર બોલ છે ને નહીં બોલે?
કરવાનું છે.
પણ વળગાડ વળગ્યો છે. આ તો માતા છે ભૂડું, સુડવેલ છે સુડવેલ.
વળગાડમાં તો હવે એવું છે.
એ ભુવાજી, તમે ભુવાજી છો, બીજું કોઈ
હા તો
હા હવે દોડા જુઓ બાવળિયા
માણસ છો? તમે દાડા લાગો કે ખબર પડે?
બોલો ભુવાજી.
વધાવો લે ને પછી પૂછો.
હા બરાબર, લો
રેડી નથી
બે ચાર સો ને
હા છે બતાવો.
છે, પણ આ મારું બધું ધોરણ કેવું પડશે.
હોય
એ બુઆ, તું મને શું જાણીશ?
હા
હું તારા કરતા વધારે જાણું છું. વગાડ પાવડિયા, વગાડ.
વગાડ પાવડી ક્યાંથી આવી તું?
એ હું ઇન્સ્ટાગ્રામ ની ચુડવેલ આઈ.
હા હા હા, ક્યાંથી આવી અને શું લેવા આવી છે?
હું તો ડબલા વાળી છું, ડબલા લઈને જ વળગું છું.
એમ ક્યાંથી વાગ્યું છે?
ટેકરેથી હું એ
ટેકરેથી એમ
આ તો આપણે ઓલી ગાડી દીધી કોણ વાળી.
હીરી લાગે
ઓ એનો તોડ છે, તમે ચિંતા ના કરશો, શાંત રાખો.
ભાઈ.
બોલો
આને ચક લોટે દાવા જલા છે ને, ચક કોડાળામાં પગ પડી જલો છે.
એવું છે એમ?
ઉવે
હવે લોટે જવા ગયા હતા ને એના,
તા તો ઈર્યું છે, વળગાડ છે.
તો હવે આને શું કરવાનું?
અને હાલ તો કશું ને, હાલ તો દોરો પહોંચી દો અને પછી ગાડી છે.
હા
શું કેવું પાવળિયા?
હો હાલ મટી જાય, રેડી થઈ જાય.
હાલ તો હાથ મેલું એટલે ધોણશે બોણશે નહીં. રેડી?
અને વખત નહીં પાડ ને મને લાગે બીક ભાઈ.
ના પાડે ને વખત પાડે.
ઓ આ તો ચેવી ધોલું ઝાપટા છે, મને બે ત્રણ ઝાપટા.
વખા પાડે તો અમારે ખાલી આ ભુવાજી નું નામ લેવાનું.
હા, તમે તાર નામ લઈને અગરબત્તી ફેરવી જાય, ભૂમ જઈને મટી જાય.
એવું એમ
આવો
ભુવાજી નું નામ શું છે?
તો એમ કરો તો
પેથો
પેથો.
ઓવે, તને આરામ થઈ ગયો ને? હવે મટી ગયું ને?
ઓવે ઓવે.
જો હાથ મેલ્યો તો ફેર પડી ગયો ને.
ચાય માટ્યું નહીં ભુવાજી, તમારે જે દૂડો બુડો કરવાનો કરો ને, મને તો બીક લાગે છે.
દોયડો તો આ ગાડું તો
શા રાખ્યો છે અંદર?
આ તો વીઆઈપી દોયડો હશે.
એમ
હા, શું કાઢે છે?
ઓવે તાર લ્યો, તમે પહોંચો ને.
મને ના દઈશ ને વાગે.
લે પોધન હાથમાં પકડે.
એટલે આરામ કરે જમણો. એટલે હવે મેલ એ મેલ દે, મેલ દે એને.
ચાલ લે બીજા જમી બેઠો તને
હવે પેલું પૂછવું છે આપણે.
ડાબો હાથ છે, જમણો પકડો ને જમણો.
હવે પૂછવું છે.
હાલ પૂછો.
હા પૂછવું તો તારે દોયડો નહીં પહોંચા પણ
ના.
તો તારે જોવે શું બોલ તો તને હાલ જ આલી દે, બરોબર ને ભાઈ?
હા
બરોબર છે.
હુકા મરસા વાળી દઈશ
ના.
તો
રોટલો જોશે? રોટલો તો ગોઠિયા જોવે છે એમ ને?
ના, મારે ગોઠિયા જુએ છે. ઓવે.
પોસવાળા પડી કો ચાલજે.
તો તારે
ના, બજાર વાળા
આજે બજાર વાળા છે, પણ તારે પાંચ લીટર ના કેરોસીન ના ડબડા પહેરી જવું પડશે.
કેરોસીન ના ડબુડામ ના ભેગું
ચમ કેરોસીન ડબલા નહીં પહેરે?
મને બાસ આવે છે.
એવું છે એમ? બાસ આવે છે.
ઓવે.
સારું, બાસ આવે જોઈએ તો તારે ઉભું રહેવું પડશે, બરોબર ને? આપણે દોરો વધારો, બરોબર છે ને?
હા બરાબર.
અરે અરે બધું તને લાવી હાલ, હાલ શાંતિ
પણ પેલા ગોઠિયા તો લાવેલો ને.
એટલે આ ગગન ને લાયેલી છે એમ કે.
તો રાખવી પડશે
ભુવાજી લાય હાલ છે તમને દૂડો પોતો પર.
એમ ને?
ઓવે
હારું તો તો બે દાડા તું ઉભું રે, પછી તને
બે દાડાની મારે આઠ વાગે જોવે, હું આઠ વાગે ગોઠિયા ખાઈને જતું રહીશ. દોડો ભોજો ભોજો તમે તાર.
આજે સાત વાગ્યા, સાત વાગ્યા ટાઈમ બરોબર છે ને?
હા બરાબર છે.
નવરાત છે ને આપણે?
નારવા નારવા જોર છે તારે.
અમે શું કોમ છે આપણે? જ્યાં તો પૈસા લેવા છે ને.
તા દોયડો પહોંચા ચેડ પછી આબુ ના પડે તો ગોઠિયા બોઠિયા હાલ દેશો તને.
હાલ હવે
હા, મારે ગોઠિયા હાલવા પડે,
હા
ગોઠિયા ને બોઠિયા ને સવાણું ને ફેર પાછું ચા પીવે છે તો ભેગી હાલ છે તરત હો.
પણ એક કિલો ને પચીસ ગરમ જોશે.
દોઢ કિલો હાલ છે.
ના, એક કિલો ને પચીસ ગરમ.
આટલો પકડ.
અરે જમણો હાથ ભાઈ હમણાં કરો.
અરે ના, આરે ચા પકડે છે.
આર્યો આર્યો આર્યો.
હા,
પણ ભુવાજી કઈ થાવું ના પડે ને, મને લાગે બીક પાછી.
ના થાય જો આમાં પાસે રેઢું મેલી જાતી.
કશું ના થાય, કશું તમારે.
રેડી
અલ્યા પણ શાંતિ રાખ કે શાંતિ.
ભુવાજીને પણ પડાને પૂછો કોણ કોક પછી એકલા શું કરશો?
પણ શું ભુવાજી કે મટી જાય છે, આપણે શું કરવું?
કશું ના થાય.
હા લે, હવે જતું રહ્યું, લ્યો બસ.
તોડશો એકલા પછી તમે એમને એમ.
રેડી?
એટલે પકડ એટલે પકડ
કડી ઊભી કરો. એ તો પાણી પાવું પડશે, પાણી પાઈ લઈ
બેઠી બેઠી કરો,
બીજા કાંઈ થતો.
દો ઘરે.
બેઠી કરો. હવે આ કોણ છે?
બેઠ થઈ ગઈ.
નથી ઓળખતી તને?
ના, મને તો નથી.
આ કોણ છે?
પણ તમને ખબર આજ મારે પતિ દિવસ છે.
પતિદેવ છે?
હવે
આઈ ગઈ લાઈન માં.
રેડી?
હવે ઓળખતો, હવે ઓળખતો
હવે હવે લાગતો ભાઈ.
હવે હવે લગતો બેસ.
હું મારો હવે લગતો બસ.
આ પણ આ શું છે?
હવે આપણે
આ ભુવન, આ સગનો, ચકો ના તું તમે બધા.
કશું નહીં, અમે તો તમારે હા એ તો ઓય તમે ના
આ તો મહેમાન ગતિ આયા હતા, આપણે મહેમાન ગતિ આપણે ઘરે આ ઘરે આપણું નહીં, આ મહેમાન ગતિ
તો ભલે હું સા મિલ દે.
તમે એને લઈને
ના ના, સા નહીં પીવો, સા નહીં.
ના, હવે પીવો નહીં, લ્યો
બે બે સા નહીં પીવો.
તમે લઈને હેડો, અમારા અહીં ગામ છે એમ હોય, તમે લઈને હેડો.
બીજાના કરી. અને ફી ની શું કરો? ફી ની વાત કેટલી પૈસા?
એ રાય તમે હેડો.
એ પણ આ ઘર કોનું છે?
ઘર તો આપણું છે.
એ અમારું છે ઘર. તમે મહેમાન ગતિ આયા હતા હોય.
હોય
પાસે વધારે ફી ના હાલતા તમે પાછા અમારે એટલે અઢાર
વધારે નથી હાલવાની તો આ તો બુઆ સમજાય.
તમે શું વાત કરો
તો બરોબર.
તમે હા ચકો
હતા?
અમે કોઈ નહીં,
કશું નહીં, આ તો વાત હોય પૈસા.
ચોટી લઈને આયા. તમે ભાઈ લઈને આયા હતા ને?
હા,
તમે લઈને હેડો, અમે આટલું ભેલો.
આમ લખતા હો, લખતા હો ભાઈ, આમ આવો તમે. ફીનું શું કર્યું?
એ તો કાન હાલ છે.
તો તમારે કમિશન મળશે, સારું મળશે એવું છે.
ના, અમે આમાં નહીં કમિશન લેતા હો.
એ હું બહાર જતા હું.
એ દાદીના શેઠી હો.
આ બેઠી.
હા,
એ હારું,
ભાઈ કમિશન આપણે વાત કર ભાઈ.
હાલો ફી હેડો.
બોલો, શું કહેતા હતા?
પૈસા જુએ, પૈસા મટી ગઈ, હજી કાઢવાનું બાકી
અમને હવે હાલવા પડશે ને.
તે રોટલા ખાધા છે, હાલ દો તમારે જે હાલવું.
છે.
હા, રોટલા ખાધા.
તમારે હાલવાના સામાન બેમાન બધો લાભો કે નહીં? અમારે આ પેલા કાઢવાનો અને અમારી ફી
તો આમાં ક્યાં કોઈને કોઈ થયું છે?
અમારે ત્યાં કઈ થયું તું? કશું નથી થયું.
અલ્યા ઓલી જાલીએ નથી રહેતી નબળી.
જાલી નથી. તમે તો માર ખાઈ ખાઈને મરી ગયા છો.
હોય પણ તમે કાબુ પહોંચી, અમે શું કર્યું?
એ ગાભુ નહીં, દોયડો છે ગૂગલ ની ભુવાની માતાનો.
એવું એમ?
અને તો
આમાં ભુવજી એટલું જાણે છે, દોયડો બેઠા બેઠા તોડી નાખશે ને તમે ઘરે જતા બેડા તારા ફાડી નાખશે.
ઉવે
પાંચ રૂપિયા મેલ દે મંદિર તો
જરા પાંચ રૂપિયા એ હાડી પાંચસો નો તો દોયડો જ છે ખાલી.
પચીસો રૂપિયા લાવો, પચીસો.
હા,
એક નાળિયેર મેલ
પચીસો તો નહીં ભયા, એક નાળિયેર વાળ દીશે આપણે, ચાલે.
તો જો તાર ઘરે જઈને ચાલુ થઈ ગઈ છે ધોણવાનું પાછું.
તમે ત્યાં ઘરે જો અને હવે આમાં કન આવતા નહીં, અમારે રૂપિયો જોતો નહીં. શું કે હા વાળીને લે વધાવો છે.
આ વાળો પાટ ચાલુ થઈ ગઈ છે ધોણવાનું ઘરે જઈને.
વાંધો નહીં, હેડો ભલે.
હા જો તમે જો ફેર આવવું પડશે હો તમારે,
સો સાલ થઈ જડો.
ના તો અમે તમે પાસે નહીં આવે, બીજા ભુવા પાસે જાય છે.
બીજા કન વળશે જ નહીં.
એ તો વળી જાય છે, કેમ ના?
આ તો ગૂગલની માતા ના મળે કોઈ દાડો. હેડો તાર આપણે ઘરે.